Hello friends, how are you? Myself Ashok Vyas, welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આપણે અભ્યાસ કરેલા પ્રકરણ નંબર બે જે Ghasarana Hisabo, ખૂબ જ સરળ અને સરળ ચેપ્ટર છે. તમને સ્કૂલની પરીક્ષામાં છ માર્ક્સનો દાખલો પૂછવાનો છે. આજે વિદ્યાર્થી મિત્રો આપણે એવું એક્ઝામ્પલ કરવાના છે કે જેમાં તમને યંત્રનો કુલ ઘસારો આપી દેવામાં આવે, પાંચ વર્ષનો, આઠ વર્ષનો, દસ વર્ષનો ભેગો ઘસારો દેવા આપી દેવામાં આવે, ત્યારે આપણે વાર્ષિક ઘસારો કેવી રીતે શોધવો, એવો જ એક્ઝામ્પલ છે સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર પાંચ નો દાખલા નંબર પાંચ. તો ચાલો વિદ્યાર્થી સ્ટાર્ટ કરીએ એક્ઝામ્પલ નંબર પાંચ. એની જે એક્ઝામ્પલની રકમ તમે જોઈ શકો છો, સ્ક્રીન ઉપર લખ્યું છે મહેતા લિમિટેડના ચોપડે એક ચાર બાર ના યંત્ર ખાતું સાઠ હજારની બાકી દર્શાવે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા શબ્દ કીધું છે બાકી દર્શાવે છે, એનો અર્થ કે યંત્રની ખરીદ કિંમત આપવામાં આવી નથી. આ યંત્ર પાંચ વર્ષ પહેલા ખરીદવામાં આવ્યું હતું, એટલે અત્યારે નથી ખરીદ્યું, પાંચ વર્ષ પહેલા ખરીદવામાં આવ્યું છે. તો મારો જે પહેલો પ્રશ્ન છે કે તમને બોલો કઈ તારીખની બાકી આપવામાં આવી? એક ચાર બાર. અને આ યંત્ર અત્યારે નથી ખરીદ્યું. બોલો ખરેખર આ યંત્ર ક્યારે ખરીદેલું છે? પાંચ વર્ષ પહેલા ખરીદવામાં આવ્યું છે. આ ઉપરાંત અહીંયા માહિતી આપી છે કે આ યંત્ર પર અત્યાર સુધીનો કુલ ઘસારો વીસ હજાર માંડી વાળવામાં આવ્યો હતો. વિદ્યાર્થી મિત્રો શબ્દ યાદ રાખજો, તમને કીધું છે અત્યાર સુધીનો કુલ ઘસારો. કુલ ઘસારો એટલે શું? પાંચે પાંચ વર્ષનો જે ભેગો ઘસારો આપી દીધો છે. એટલે આપણે જોઈએ તો એને અંડરલાઈન કરીએ કે અત્યાર સુધીનો બોલો કુલ ઘસારો કેટલો છે? વીસ હજાર. એક ચૌદ બાર હજારનું બીજું યંત્ર ખરીદવામાં આવ્યું હતું. હવે વિદ્યાર્થી મિત્રો આ એક્ઝામ્પલ થોડો ટ્વિસ્ટ છે, કારણ કે અહીંયા જે પહેલું યંત્ર નથી વેચવામાં આવતું. અત્યાર સુધીના બધા એક્ઝામ્પલમાં એવું હતું કે જે પહેલું યંત્ર હતું આપણે જે વેચી દેતા, અહીંયા એવું છે કે જે બીજું યંત્ર વેચી દેવામાં આવે. જો તમે બરાબર શબ્દ સમજો, બીજું યંત્ર કંપનીને અનુકૂળ ન પડતા તારીખ એકત્રીસ બાર ચૌદ ના રોજ નુકસાન સાથે વેચી દેવામાં આવ્યું. એટલે યાદ રાખજો, બોલો કઈ તારીખે વેચી દેવામાં આવ્યું? એકત્રીસ બાર ચૌદ. આ તારીખ પર મેં રેડ કલરની લાઈન કરી છે, ખૂબ અગત્યની તારીખ છે. જ્યારે આપણે પણ યંત્ર પર ઘસારો ગણીએ ત્યારે એકત્રીસ બાર ચૌદ સુધીનો જ ગણવાનો છે અને દસ ટકા નુકસાન સાથે. આ ઉપરાંત તમને કીધું પાંચ ટકાની સીધી લીટીની પદ્ધતિએ ઘસારો ગણે છે, એટલે સીધી લીટીની પદ્ધતિ એટલે દર વર્ષે પડતર કિંમત પર જ ઘસારો ગણવામાં આવશે અને દર વર્ષે ઘસારાની રકમ સરખી રહેશે, કારણ કે કઈ પદ્ધતિ છે? સીધી લીટીની પદ્ધતિ. તો ચાલો પહેલા આપણે યંત્ર પર જે ઘસારાની ગણતરી કરીએ, પહેલા આપણે કરીશું અને પ્રથમ યંત્રની ઘસારાની ગણતરી. વિદ્યાર્થી મિત્રો બરાબર સમજજો, અહીંયા તમને અત્યાર સુધીનો કુલ ઘસારો આપી દીધો છે, આપણે શોધવાનો છે એક વર્ષનો ઘસારો. કુલ ઘસારો એટલે શું? અત્યાર સુધી એકચ્યુઅલી આપણે યંત્ર કેટલા વર્ષ વાપર્યું? પાંચ વર્ષ પહેલા ખરીદ્યું એટલે પાંચ વર્ષ વાપર્યું. તો વીસ હજાર ભાગ્યા પાંચ કરીશું એટલે એક વર્ષનો ઘસારો મળી જશે. એટલે એનો અર્થ એવું છે કે એક સૂત્ર બની ગયું, કુલ ઘસારો છેદમાં જેટલા વર્ષ વાપર્યા એટલા, એટલે આપણને એક વર્ષનો ઘસારો મળી જાય. એટલે વિદ્યાર્થી મિત્રો આપણે લખી દઈએ સીધી લીટી પદ્ધતિ પ્રમાણે વાર્ષિક ઘસારો બરાબર લખીએ કુલ ઘસારો છેદમાં વપરાશના કુલ વર્ષ. વિદ્યાર્થી મિત્રો, આ સૂત્ર જે ખરેખર ક્યારે વાપરવાનું છે? જ્યારે પણ તમને દાખલામાં એમ કહેવામાં આવે કે અત્યાર સુધીનો કુલ ઘસારો, આવા શબ્દ આપવામાં આવે ત્યારે જ આ સૂત્રની મદદથી આપણે વાર્ષિક ઘસારાની રકમ શોધીશું. ચાલો, પહેલા આપણને મળી જશે જે કુલ ઘસારો કેટલો છે વીસ હજાર અને છેદમાં અત્યાર સુધીના બોલો કેટલા વર્ષ વાપર્યા? પાંચ વર્ષ. તો ભાગ્યા કરીએ પાંચ વર્ષ એટલે આપણને મળી જશે ચાર હજાર પ્રથમ યંત્રનો વાર્ષિક ઘસારો. પણ મેં અગાઉ પણ કીધેલું કે જ્યારે પણ સીધી લીટીની પદ્ધતિ હોય ત્યારે હંમેશા પડતર કિંમત પર જ ઘસારો ગણાય. આ એક્ઝામ્પલમાં એવું નથી, તમારી પાસે પડતર કિંમત ના હોય તો પણ શોધી શકો. આપણે એકવાર માત્ર સમજૂતી માટે પડતર કિંમત શોધી લઈએ, જે ખરેખર જે પડતર કિંમતની કોઈ જરૂર નથી પણ છતાં પણ પડતર કિંમત શોધી લઈએ. એના માટે જે નવું સૂત્ર છે વિદ્યાર્થી મિત્રો, પડતર કિંમત બરાબર શરૂની બાકી વત્તા અત્યાર સુધીનો ઘસારો. આ જે નવું સૂત્ર છે, શરૂની બાકી કેટલી છે સાઠ હજાર અને અત્યાર સુધીનો જે ઘસારો છે વીસ હજાર. આપણે લખી દઈએ સાઠ હજાર વત્તા વીસ હજાર એટલે મળી જાય એસી હજાર. એસી હજાર શું મળ્યું? પડતર કિંમત. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે ઓલરેડી એનો જે ઘસારો શોધી લીધો છે, તમારે આના પરથી પણ તમે શોધી શકો છો. આ એસી હજાર પડતર કિંમત છે, એના જે ગુણ્યા પાંચ ટકા કરો કેલ્સીમાં તો પણ તમને કેટલા મળશે? ચાર હજાર. તમે આ રીતે પણ વાર્ષિક ઘસારાની રકમ શોધી શકો છો. હવે આપણે ગણતરી કરશું આજે પ્રથમ યંત્રની ગણતરી. શું કરવાનું છે? પહેલા જોવાનું એક ચાર બાર ના રોજ શું છે એની બાકી આપી છે, લખી દઈએ એક ચાર બે હજાર બાર ના રોજની યંત્રની બાકી. હવે ત્યારબાદ એના પર આપણે કન્ટિન્યુ જે ઘસારો ગણવાનો છે. વિદ્યાર્થી મિત્રો, તમને સ્પષ્ટતા કરી દઉં, અહીંયા બીજું યંત્ર વેચવામાં આવે છે, પહેલું યંત્ર વેચવામાં આવતું નથી. તો આપણે યંત્ર ખાતું બોલો ક્યાં સુધી બનાવવાનું છે? એકત્રીસ ત્રણ પંદર, એટલે કે અહીંયા દર વર્ષે આપણે એની પર ગણશું ઘસારો, પણ ક્યાં સુધી? એકત્રીસ ત્રણ પંદર સુધીનો જ ગણીશું. તો ચાલો પહેલા આપણે ગણી લઈએ પાંચ ટકા લેખે ઘસારો, લખીએ માઇનસ પાંચ ટકા લેખે ઘસારો કેટલો આવશે? આપણી પાસે ઓલરેડી જે ગણેલો તૈયાર છે ચાર હજાર, એટલે કરી દે માઇનસ ચાર હજાર, એટલે સાહીઠ હજાર માંથી જે ચાર હજાર જાય એટલે મળશે છપ્પન હજાર. આની સામે શું લખશું વિદ્યાર્થી મિત્રો? જો એક ચાર જે બારે શરૂ થયું ત્યાર પછીના બાર મહિના ગણી નાખો, એપ્રિલ થી શરૂ થયું છે એટલે માર્ચની છેલ્લી તારીખે પૂરું થઈ જાય, પણ જે બે હજાર બાર છે ત્યાં શું લખશું? બે હજાર તેર લખી દે એકત્રીસ ત્રણ બે હજાર તેર ના રોજ યંત્રની ચોપડા કિંમત. એક વર્ષ પૂરું થયું, ફરીથી પાંચ ટકા લેખે જે બીજા વર્ષનો ઘસારો પણ ચાર હજાર રહેશે, કારણ કે આપણી સીધી લીટીની પદ્ધતિ પ્રમાણે ઘસારો ગણીએ છીએ. છપ્પન હજાર માઇનસ ચાર હજાર એટલે આપણને મળશે બાવન હજાર. ત્યાં બોલો કઈ તારીખ લખીશું? આના પછીની એક વર્ષ બેઠી એટલે કે એકત્રીસ ત્રણ જે બે હજાર તેર છે ત્યાં લખશું બે હજાર ચૌદ, લખી દે એકત્રીસ ત્રણ બે હજાર ચૌદ ના રોજની યંત્રની ચોપડા કિંમત. ફરીથી પાંચ ટકા જે ઘસારો ગણીશું એટલે બોલો કેટલો આવશે? ચાર હજાર, કારણ કે સીધી લીટીની પદ્ધતિ છે, દર વર્ષે ઘસારો સરખો રહેશે.
બાવન હજાર માઇનસ ચાર હજાર એટલે મળશે આપણને અડતાલીસ હજાર. પણ આની સામે કઈ તારીખ લખશું? એકત્રીસ ત્રણ જે ચૌદ ની જગ્યાએ કેટલા? એકત્રીસ ત્રણ પંદર લખી દે. એકત્રીસ ત્રણ પંદર ના રોજ યંત્રની ચોપડા કિંમત. હવે આગળ હું જે ઘસારો નહીં ગણું વિદ્યાર્થી મિત્રો, આવું તમે ચાલો તો દસ વર્ષ પંદર વર્ષનો પણ તમે ઘસારો ગણી શકો છો. પણ તમને દાખલામાં કીધું એકત્રીસ ત્રણ પંદર સુધીનું યંત્ર ખાતું તૈયાર કરવાનું. જો આપણી પાસે એ તારીખ આવી ગઈ એટલે આ તારીખ પછી કોઈ ગણતરી કરવાની જરૂર રહેતી નથી. એટલે વિદ્યાર્થી મિત્રો, આ આપણે સમજ્યા અને પ્રથમ યંત્રની જે ઘસારાની ગણતરી. હવે આપણે સમજીશું બીજા યંત્રની. તો પહેલા આપણે એને શોધી લઈએ પડતર કિંમત. તો પડતર કિંમતનું સૂત્ર છે ખરીદ કિંમત વત્તા ખર્ચા. તમે જો કે આ યંત્ર જે બીજું યંત્ર બોલો કેટલામાં ખરીદવામાં આવેલું? બાર હજાર, પણ કોઈ પ્રકારનો ખર્ચ કરવામાં નથી આવ્યો. એટલે જે બાર હજાર પ્લસ શૂન્ય એટલે મળશે બાર હજાર. બાર હજાર રૂપિયા શું મળશે વિદ્યાર્થી મિત્રો? એની પડતર કિંમત તમને મળી ગઈ. પડતર કિંમતના પાંચ ટકા કરશો એટલે તમને મળી જશે વાર્ષિક ઘસારો. ચાલો આપણે સૂત્ર મૂકી દઈએ. બીજા યંત્રનો ઘસારો બરાબર બાર હજાર ગુણ્યા પાંચ ના છેદમાં સો, કારણ કે પાંચ ટકા લેખે ઘસારો ગણવાનો છે. તો તમને મળશે ઘસારો કેટલો મળશે? છસો રૂપિયા બાર હજાર ના પાંચ ટકા લેખે વાર્ષિક ઘસારો એટલે એક વર્ષનો ઘસારો. વિદ્યાર્થી મિત્રો, આ એક્ઝામ્પલમાં યાદ રાખજો, આ બે તારીખ એટલે કે જે બીજું યંત્રની જે ગણતરી છે એમાં ખૂબ જ આપણે જે કાળજી રાખવી પડે એમ છે અને ખૂબ જ એકદમ શાંતિથી આ બીજા યંત્રની ગણતરી આપણે સમજીશું. થોડીક પીસ છે પણ બરાબર સમજશો તમારા માટે ઈઝી બની રહેશે. હવે આપણે કરીએ બીજા યંત્રની ગણતરી. પહેલા જોઈએ કે કઈ તારીખે ખરીદવામાં આવ્યું હતું. એક એક ચૌદ ના રોજની લખી દે પડતર કિંમત બાર હજાર લખી દે. એક એક ચૌદ ના રોજની યંત્રની પડતર કિંમત બાર હજાર. હવે સમજો વિદ્યાર્થી મિત્રો, આપણું વર્ષ ક્યારે પૂરું થાય છે? આપણું વર્ષ હંમેશા એકત્રીસમી માર્ચે પૂરું થાય છે. કઈ તારીખે આપણે યંત્રની ખરીદી કરી? એક એક ચૌદ, અને આપણું વર્ષ પૂરું થાય એકત્રીસ ત્રણ ચૌદ, એટલે એ પછીનો જે માર્ચ મહિનો આવે, આ રહ્યો માર્ચ મહિનો, ત્યાં સુધીનો જ ઘસારો ગણવાનો. તો કેટલો ગણવાનો? અહીંયા જો લખ્યું એક એટલે કે આજે જાન્યુઆરી અને આ જે માસ છે ત્રણ એટલે કે માર્ચ, એટલે કે જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ એટલે કે ત્રણ માસનો જ ઘસારો ગણવાનો છે. પણ યાદ રાખજો, સીધી રીતની પદ્ધતિમાં હંમેશા પડતર કિંમત પર જ ઘસારો ગણાય. જો તમને કીધું હોત એક વર્ષ તો આખા અહીંયા છસો રૂપિયા આપણે લખી નાખે, દર વર્ષે છસો છસો ગણાય. પણ અહીંયા આખું વર્ષ આપણું યંત્ર નથી વપરાયું, માત્ર આ બે વચ્ચેનો સમયગાળો કેટલો છે? ત્રણ મહિનાનો જ. આપણે જે અહીંયા જે ગણ્યું જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ, એટલે માર્ચ મહિને આપણું વર્ષ પૂરું કરી જ દેવાનું, એટલે કે માર્ચ મહિના સુધીનો જ ઘસારો ગણવાનો. બોલો કેટલા મહિના છે? ત્રણ મહિના. તો કઈ રીતે ગણતરી કરવાની? પેલા એની જે પડતર કિંમત લખવાની આપણે લખી દઈએ જે બાર હજાર, બાર હજાર પછી આ યંત્ર પર બોલો ઘસારાનો દર કેટલો છે? પાંચ ટકા, એટલે લખશું પાંચ ના છેદમાં સો. અને બોલો કેટલા માસ છે? ત્રણ માસ, જે આપણે અહીંયા શોધ્યા ત્રણ માસ, તો કેટલા લખશું? ત્રણ ના છેદમાં બાર. જો પાંચ માસ હોય તો પાંચ ના છેદમાં બાર, આઠ માસ હોય તો આઠ ના છેદમાં બાર, નવ માસ હોય તો નવ ના છેદમાં બાર. ગુણ્યા પાંચ ભાગ્યા સો ગુણ્યા ત્રણ ભાગ્યા બાર કરશો એટલે તમને મળી જશે ઘસારો એકસો પચાસ રૂપિયા. ત્રણ માસનો ઘસારો આપણે કરીએ બાદ બાકી તો રકમ મળશે અગિયાર આઠસો પચાસ.
હવે વિદ્યાર્થી મિત્રો, આપણું એક વર્ષ એકત્રીસ ત્રણ ચૌદે પૂરું થયું. બોલો, પછીનું વર્ષ કેટલું આવે? એકત્રીસ ત્રણ પંદર. પણ આ એક્ઝામ્પલમાં એકત્રીસ ત્રણ પંદર સુધી નહીં જઈશ. કેમ? અને જો વિદ્યાર્થી મિત્રો, આ યંત્ર ખરેખર ક્યારે વેચી દેવામાં આવે? એકત્રીસ બાર ચૌદ ના રોજ જ વેચી દેવામાં આવે છે. જો અહીંયા લખેલું દસ ટકા નુકસાન સાથે વેચી દેવામાં આવે, એનો અર્થ કે એકત્રીસ ત્રણ ચૌદ છે ત્યાં એકત્રીસ ત્રણ પંદર સુધી યંત્ર રહ્યું જ નથી, જે પહેલા વેચી દેવામાં આવે છે, તો ત્યાં સુધીનો જ ઘસારો ગણીશું. એટલે આપણે પહેલા લખી દઈએ એકત્રીસ બાર ચૌદ ના રોજ યંત્રની ચોપડે કિંમત. જો ખરેખર આવું ન વેચ્યું હોત આપણા હિસાબી વર્ષ પહેલા, તો આપણે એકત્રીસ ત્રણ પંદર જ લખત, પરંતુ એ પહેલા વેચી દીધું એટલે એ પહેલાની તારીખ. અમારો પ્રશ્ન છે કે આ બંને વચ્ચેનો સમયગાળો કેટલો, કેટલા સમયગાળા સુધી આપણું યંત્ર વપરાયું? જેમ કે આ બંને વચ્ચે આપણે જોયું હતું કે ત્રણ માસ વપરાયું છે. અહીંયા છે એકત્રીસ ત્રણ એટલે કે જે ત્રીજો મહિનો પૂરો થઈ ગયો, એટલે આપણે શરૂઆત કરવાનું એપ્રિલ થી, અને એકત્રીસ બાર એટલે આપણે પૂરું કરવાનું ડિસેમ્બરમાં. તો આપણે જોઈ લઈએ અહીંયા એપ્રિલ થી ડિસેમ્બર સુધીનો જે ઘસારો ગણવાનો છો, April, May, June, July, August, September, October, November અને ડિસેમ્બર, ટોટલ આપણે ગણીએ તો નવ માસનો ઘસારો થાય છે. અહીંયા જો એકત્રીસ ત્રણ એટલે કે જે ત્રીજો મહિનો પૂરો થઈ ગયો, છેલ્લી તારીખ છે, એટલે આપણે જે ગણવાની શરૂઆત કરવાની એપ્રિલ થી, અહીંયા મેં લખ્યું એપ્રિલ, અને એકત્રીસ બાર એટલે કે જે બારમો મહિનો આખો ગણવાનો છેલ્લી તારીખ છે એટલે ડિસેમ્બર સુધી. તો નવ માસનો ઘસારો ગણવાનો કઈ રીતે ગણવાનો? જે રીતે ઉપર ગણ્યો તે રીતે પડતર કિંમત પર જ ઘસારો ગણાય. આ છે પેલા જે લખી આપણે લખી દઈએ માઇનસ નવ માસનો ઘસારો બાર હજાર પાંચ ના છેદમાં સો શેના હતા પાંચ ટકા, તો ઘસારો અહીંયા રહ્યું જો પાંચ ટકા સીધી. હવે કેટલા માસ અહીંયા જો ત્રણ માસ હતો તો આપણે શું લખ્યું ત્રણ ના છેદમાં બાર, તો અહીંયા નવ માસ છે તો નવ ના છેદમાં બાર, ઓટોમેટિક આપણને રકમ મળશે ચારસો પચાસ. તો અગિયાર આઠસો પચાસ માઇનસ ચારસો પચાસ કરીશું એટલે આપણને મળશે અગિયાર ચારસો, જેને આપણે કહીશું એકત્રીસ બાર ચૌદ ના રોજની ચોપડે કિંમત. હવે આ તારીખે યંત્ર વેચ્યું, પણ કઈ રીતે વેચ્યું? દસ ટકા નુકસાન સાથે. નુકસાન હોય તો માઇનસ માઇનસ દસ ટકા નુકસાન, પણ શેના કરવાના દસ ટકા? છેલ્લા દિવસે જે કિંમત મળી હોય તેને. કેટલા છે? અગિયાર ચારસો. તો આપણે લખી દઈએ અગિયાર ચારસો ગુણ્યા દસ ટકા એટલે આપણને નુકસાન મળી જાય અગિયાર ચાલીસ. અગિયાર ચારસો માંથી નુકસાન માઇનસ કરો એટલે કેટલી રકમ મળે? દસ બસો સાહીઠ. આને શું કહેશું? તો અગિયાર ચારસો નું યંત્ર હતું જે અગિયારસો ને ચાલીસ માં આપણે ખોટ કરી, નુકસાન કર્યું, એટલે દસ બસો સાહીઠ માં વેચ્યું, જેને લખશું બેંક ખાતે યંત્રની વેચાણ કિંમત. તો આ રીતે આપણે જે પહેલું યંત્ર અને બીજું યંત્રની તમામ ગણતરી જોઈ. વિદ્યાર્થી મિત્રો, ખરેખર તમને જે પૂછવામાં આવ્યું છે યંત્ર ખાતું અને ઘસારા ખાતું, હવે આપણે જોઈશું. ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે જે તૈયાર કરી દઈએ જે ઘસારા ખાતું અને યંત્ર ખાતું. પહેલા આપણે જોઈ લઈએ યંત્ર ખાતું. વિદ્યાર્થી મિત્રો, મેં બંનેની બંને યંત્રની જે અહીંયા સમગ્ર ગણતરી લખી નાખી છે. આ ગણતરીના બેઝ પર જ આપણે સમગ્ર યંત્ર ખાતું બનાવશું. અગાઉ પણ મેં સમજાવ્યું, પણ ફરીથી સમજાવી દઉં. યંત્રની ખરીદી અથવા તો યંત્ર વેચાણ નફો હોય તો જ ઉધાર પર. આ ઉપરાંત દર વર્ષે આપણે ગણીએ ઘસારો, યંત્ર વેચાણ, યંત્ર વેચાણ ખોટ કે નુકસાન હોય તો જમા પર.
ચાલો પેલા સ્ટાર્ટ કરીએ છીએ પહેલા યંત્રથી. એક ચાર બાર ની યંત્રની બાકી આપી સાઠ હજાર. વિદ્યાર્થી મિત્રો, અહીંયા પડતર કિંમત નથી આપી, તમને જે બાકી આપી, બાકી આપી તો બાકી આગળ લાવ્યા. આપણે બેંક કે રોકડ ખાતે એન્ટ્રી નહીં આપે. જો એમ કીધું કે યંત્ર ખરીદ્યું છે તો જ આપણે લખીએ બેંક કે રોકડ ખાતે. અહીંયા તમને દાખલાની શરૂઆતમાં આપી છે બાકી, તો આપણે લખશું એક ચાર બાર જ અને લખશું બાકી આગળ લાવ્યા કેટલા છે સાઠ હજાર. ત્યારબાદ છે જો નીચે જે પહેલા યંત્રની વાત કરું છું, પાંચ ટકા લખીએ ઘસારો છે, પણ બોલો કઈ તારીખ લખવાની? જો નીચે આપી જ હોય તારીખ એકત્રીસ ત્રણ તેર આપણે લખી દઈએ એકત્રીસ ત્રણ તેર લખી દઈએ. ઘસારા ખાતે કેટલી રકમ છે ચાર હજાર. આજે પહેલું વર્ષ પૂરું થઈ ગયું બે હજાર બાર તેર. જો નીચેના યંત્રમાં બે હજાર બાર તેર કોઈ છે જ નહીં એટલે એની એન્ટ્રી હું આપતો જ નથી, બીજા વર્ષથી આવશે. તો આનો પેલા સરવાળો કરીએ. હંમેશા યંત્ર ખાતામાં ઉધાર બાજુનો સરવાળો વધારે થાય, ઉધાર બાજુ પર લખી દઈએ સાઠ હજાર, બેઠા લખી દઈએ જમા પર સાઠ હજાર. સાઠ હજાર માઇનસ ચાર હજાર એટલે મળશે આપણને છપ્પન હજાર, જે આપણે છેલ્લી તારીખ કરીને લખીએ છીએ. બાકી આગળ લઈ ગયા. આ એકત્રીસ ત્રણ તેર છે, તે પછીનો જે બીજો દિવસ આવે એક ચાર તેર એટલે કે માર્ચ મહિનાની છેલ્લી તારીખ છે, તો એપ્રિલ મહિનાની પહેલી તારીખ લખીએ, બાકી આગળ લાવ્યા, બેઠી રકમ છપ્પન હજાર. હવે વિદ્યાર્થી મિત્રો તમે જો આ બે હજાર તેર ચૌદ એટલે આનું વર્ષ ક્યારે પૂરું? એકત્રીસ ત્રણ ચૌદ. પણ આ ચૌદ સુધીમાં બીજું યંત્ર પણ આપણે ખરીદ્યું છે બાર હજાર, જેના પર કોઈ પ્રકારના ખર્ચા નથી, એટલે ખરીદ્યું છે એટલે માત્ર ખરીદ કિંમત આપે તો લખશું બેંક ખાતે. કઈ તારીખ લખશું? એક એક ચૌદ. આપણે લખી દઈએ એક એક ચૌદ અને એની સામે લખી દઈએ બેંક ખાતે રકમ લખશું બાર હજાર. હવે યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે હવે બીજા વર્ષે બે યંત્રો છે, એક જે પહેલું યંત્ર પણ છે અને બીજું યંત્ર છે, તો બંનેનો લાગશે ઘસારો. જોઈ લે, ઉપરના જે યંત્ર પર જોઈએ તો કેટલો ઘસારો છે ચાર હજાર અને નીચેનું જે બીજા યંત્ર પર કેટલો ઘસારો છે એકસો પચાસ. ચાલો બંનેની નોંધ કરી દે. તારીખ કઈ લખશું? જો નીચે જે આપણે બોક્સ બનાવી નીચેની તારીખ લેવાની એકત્રીસ ત્રણ ચૌદ લખી દે, એકત્રીસ ત્રણ ચૌદ અને ઘસારા ખાતે પહેલા લખશું જે પ્રથમ યંત્રનો ચાર હજાર લખી દઈએ, પ્રથમ યંત્ર ચાર હજાર અને જે બીજા યંત્રનો એકસો પચાસ લખી દે, બીજા યંત્રનો એકસો પચાસ, બંનેનો સરવાળો કરીને બાર લખી શકો એકતાલીસો પચાસ. હવે શું કામ કરવાનું છે? હવે આપણે સરવાળો કરવાનો છે. ઉધાર બાજુનો સરવાળો વધારે હોય, છપ્પન હજાર વત્તા બાર હજાર એટલે આપણે મળશે અડસઠ હજાર. બેઠા લખી દઈએ જમા બાજુ પર, એટલે અડસઠ હજાર માઇનસ ચાર હજાર એકસો પચાસ કરશો એટલે આપણને બાકી મળશે ત્રેસઠ આઠસો પચાસ. ઉપરની બેઠી તારીખ લખીને આપણે લખી દઈએ બાકી આગળ લઈ ગયા. એકત્રીસ ત્રણ ચૌદ છે એ પછીનો દિવસ આવે એક ચાર ચૌદ, જેને આપણે બાકી આગળ લાવ્યા તરીકે લખશું ત્રેસઠ આઠસો પચાસ. વિદ્યાર્થી મિત્રો છેલ્લું વર્ષ ખૂબ અગત્યનું છે, થોડીક જે ગણતરીમાં ટ્વિસ્ટ છે બરાબર સમજજો. એક ચાર ચૌદ અને આનું વર્ષ ક્યારે પૂરું થાય? એકત્રીસ ત્રણ પંદર ના રોજ. તો પહેલા આ યંત્ર જે વેચી દેવામાં આવ્યું છે ચૌદ માં એની નોંધ કરી દઈએ. તો પહેલા એનો ઘસારો લખી દઈએ. બોલો કેટલો ઘસારો છે? નવ માસનો ચારસો પચાસ. બીજા યંત્રનો લખી દઈએ એકત્રીસ બાર ચૌદ ઘસારા ખાતે જે બીજું યંત્ર ચારસો પચાસ. વિદ્યાર્થી મિત્રો આ ઘસારો પાછી લખીશ, કેમ પછી લખીશ? કારણ કે આ ઘસારો ક્યારનો છે? એકત્રીસ ત્રણ પંદર નો છે. પહેલા બે હજાર ચૌદ ની બધી વિગત હું પૂરી કરી દઈશ. ત્યારબાદ તમે જો દસ ટકા નુકસાન છે તો અહીંયા જો લખેલું છે યંત્ર વેચાણ ખોટ કે નુકસાન હોય તો ક્યાં લખવાનું?
જમા બાજુ પર આપણે બેઠી તારીખ લખી દઈએ એકત્રીસ બાર ચૌદ, નફા નુકસાન ખાતે યંત્ર વેચાણ ખોટ કરેલી રકમ છે અગિયારસો ચાલીસ. ફરીથી તમે જો છેલ્લે જો બેંક ખાતે યંત્રની વેચાણ કિંમત અહીંયા લખ્યું યંત્ર વેચાણ, તો આ જે છેલ્લી રકમની નોંધ કરીશું આપણે લખી દઈએ એકત્રીસ બાર ચૌદ બેંક ખાતે લખવાનું. જ્યારે પણ યંત્ર વેચો ત્યારે બેંક આવે એટલે બેંક ખાતે, અને વેચાણ કિંમત છે દસ બસો સાહીઠ લખી દઈએ દસ બસો સાહીઠ. ત્યારબાદ હવે તમે જો યંત્ર નંબર બે ની બધી ગણતરી આવી ગઈ. યંત્ર નંબર એક માં માત્ર એક જ નોંધ કરવાની બાકી છે, માત્ર કોની છે? અને ઘસારો છેલ્લા વર્ષનો કેટલો છે ચાર હજાર. હવે તારીખ કઈ લખશું એકત્રીસ ત્રણ પંદર, આપણે લખી દઈએ એકત્રીસ ત્રણ પંદર અને લખી દઈએ ઘસારા ખાતે કૌંસમાં લખી દઈએ પ્રથમ યંત્ર અને રકમ લખશું ચાર હજાર. બધી નોંધ થઈ ગઈ. ઉધાર બાદનો સરવાળો વધારે હોય ત્રેસઠ આઠસો પચાસ બેઠો લખી દઈએ જમા પર ત્રેસઠ આઠસો પચાસ, ત્રેસઠ આઠસો પચાસ માઇનસ ચાર હજાર માઇનસ દસ બસો સાહીઠ માઇનસ અગિયારસો ચાલીસ માઇનસ ચારસો પચાસ એટલે તમને રકમ મળશે અડતાલીસ હજાર. છેલ્લી તારીખ લખીને લખી દઈએ બાકી આગળ લખી આ બેઠી રકમ ઉધાર પર લખી દઈએ એક ચાર પંદર ના રોજ બાકી આગળ લાવ્યા તરીકે લખશું. તો વિદ્યાર્થી મિત્રો આ રીતે આપણે યંત્ર ખાતું તૈયાર કરવાનું છે. જ્યારે પણ બે યંત્ર હોય એમાં જે બીજા નંબરનું યંત્ર જે પહેલા વેચી દેવામાં આવે છે અને ખાસ કરીને ત્રણ માસનો અને નવ માસનો ઘસારો કઈ રીતે ગણીએ તે બરાબર બરાબર સમજીને ગણતરી કરવી. હવે આપણે બનાવવાનું છે જે ઘસારા ખાતું. વિદ્યાર્થી મિત્રો અગાઉ પણ મેં એની ટિપ્સ આપેલી, જ્યારે પણ તમે બનાવો છો અને ઘસારા ખાતું ત્યારે મેં તમને જે નમૂનો પણ આપેલો હતો કે ઉધાર પર છેલ્લી તારીખ અને લખી દેવાનું યંત્ર ખાતે અને જમા પર લખવાનું છેલ્લી તારીખ નફા નુકસાન ખાતે. કારણ કે આપણે આમનોંધ લખીએ છીએ ત્યારે જે એની આમનોંધ એવી થાય છે અને ઘસારા ખાતે ઉધાર તે યંત્ર ખાતે અને જે ઘસારા ખાતું બંધ કરવાની આમનોંધ એવી થાય છે નફા નુકસાન ખાતે ઉધાર તે ઘસારા ખાતે. એટલે દર વર્ષે છેલ્લી તારીખ અને પછી લખવાનું યંત્ર ખાતે, છેલ્લી તારીખ નફા નુકસાન ખાતે. ફરીથી આપણે બંને બાજુનો સરવાળો સરખો જ આવશે. ફરીથી છેલ્લી તારીખ યંત્ર ખાતે અને છેલ્લી તારીખ નફા નુકસાન ખાતે અને બંને બાજુનો સરવાળો સરખો આવશે. લાવ્યા લઈ ગયા કઈ નહીં આવે. ચાલો આપણે બનાવીએ ઉધાર પર લખવાનું યંત્ર ખાતે અને જમા પર લખવાનું નફા નુકસાન ખાતે, જ્યારે પણ તમને ઘસારા ખાતું પૂછાય ત્યારે. ચાલો ફરીથી આપણે જોઈ લઈએ. પહેલા વર્ષનો ઘસારો કેટલો છે ચાર હજાર. પહેલું વર્ષ કયું એકત્રીસ ત્રણ તેર. અહીંયા કોઈ એકત્રીસ ત્રણ તેર ની માહિતી નથી એટલે માત્ર લેશું આપણે ચાર હજાર. ચાલો એની નોંધ કરી દઈએ એકત્રીસ ત્રણ તેર અને યંત્ર ખાતે બોલો કેટલા રૂપિયા આવશે ચાર હજાર અને બેઠી આ તારીખ એકત્રીસ ત્રણ તેર. આ યંત્રની જગ્યાએ શું લખશું નફા નુકસાન ખાતે બેઠી રકમ ચાર હજાર, બંને બાજુના સરવાળા સરખા. હવે જોઈએ જે બીજા વર્ષનો ઘસારો, એટલે બીજા વર્ષનો ઘસારો કેટલો એકત્રીસ ત્રણ ચૌદ નો કેટલો ઘસારો છે ચાર હજાર અને આ બાજુ કેટલો ઘસારો છે એકસો પચાસ. એકત્રીસ ત્રણ ચૌદ અહીંયા પણ છે, એકત્રીસ ત્રણ ચૌદ અહીંયા પણ છે, બંનેનો ઘસારો આપ્યો છે. તો પેલા લખી દે એકત્રીસ ત્રણ ચૌદ લખી દેશું યંત્ર ખાતે. પણ કેટલો ઘસારો વિદ્યાર્થી મિત્રો અહીંયા બરાબર સમજજો. અહીંયા છે ઉપરના યંત્રનો જે ચાર હજાર અને નીચે જે બીજું યંત્ર છે એના એકસો પચાસ, એટલે બંનેનો સરવાળો કરીએ ચાર હજાર એકસો પચાસ. આ બેઠી તારીખ લખવાની એકત્રીસ ત્રણ ચૌદ અને ઉપરનું બેઠું લખવાનું નફા નુકસાન ખાતે. રકમ લખશું ચાર હજાર એકસો પચાસ, બંને બાજુનો સરવાળો ચાર હજાર એકસો પચાસ. ફરીથી જે ત્રીજા વર્ષે પણ એ જ પ્રોસેસ, બોલો કેટલો ઘસારો છે ઉપર ચાર હજાર અને જે નીચેના યંત્ર પર છે ચારસો પચાસ. ચાલો ફરીથી આ એકત્રીસ ત્રણ ચૌદ ની જગ્યાએ એકત્રીસ ત્રણ પંદર લખી. યંત્ર ખાતે પણ ચાર હજાર ચારસો પચાસ કઈ રીતે લખ્યા? ઉપરનું યંત્ર એટલે પહેલું યંત્ર ચાર હજાર અને બીજું ચારસો પચાસ, બંનેનો સરવાળો કર્યો. ફરીથી એકત્રીસ ત્રણ પંદર નફા નુકસાન ખાતે ચાર હજાર ચારસો પચાસ અને બંને બાદનો સરવાળો કરે ચાર હજાર ચારસો પચાસ, ચાર હજાર ચારસો પચાસ. આ રીતે આપણે ઘસારા ખાતું પણ સંપૂર્ણ તૈયાર કરી દીધું. વિદ્યાર્થી મિત્રો, તમે જોશો તો જે ઘસારા ખાતું પૂછે તો આવું જ કામ કરવાનું. ઉધાર પર માત્ર યંત્ર ખાતે લખવાનું અને જમા પર લખવાનું નફા નુકસાન ખાતે. બંને બાદની રકમ સેમ આવશે, લાવ્યા લઈ ગયા કંઈ આવશે નહીં. વિદ્યાર્થી મિત્રો, તમને આ વિડીયો પસંદ પડે તો લાઈક કરો, તો મિત્રો સાથે શેર કરો અને આ વિડીયો તમને કેવો લાગ્યો નીચેની કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ ઉપરાંત આવા વિડીયોની અપડેટ મેળવવા માટે હજુ પણ અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને તમને આ વિડીયોની અપડેટ મળતી રહે. નેક્સ્ટ ટાઈમ ફરીથી આ જ ચેપ્ટરના નવા એક્ઝામ્પલ સાથે મળીશું. ત્યાં સુધી આપનો દિવસ શુભ રહે. Thank you very much.